આપણા સંસદ રાજેશભાઈ ચુડાસમા ભગવાનજીભાઈ કરગઠિયા માજી ધારાસભ્યશ્રી બાબુભાઈ વાજા મંચ ઉપર ઉપસ્થિત તમામ આગેવાનો વડીલ શ્રીઓ કોડી સેનાના શ્રી અને યુવાન ભાઈઓ જ્યારે આજે જે યુગલોએ પ્રભુતામાં પગલાં મૂક્યા છે તેમને ખાસ કરીને તેમના જીવનની શુભકામના આપું છું અને જે લોકો આ સમૂહ લગ્નમાં દર વર્ષે જોડાય છે અને આજે જે છે એના મા બાપને ખાસ કરીને હું અભિનંદન આપીશ કે તેમના બાળકોને તેમને સમૂહ લગ્નમાં જ્યારે આ આયોજન થતું હોય ત્યારે ખાસ કરીને કોળી સમાજના આગેવાન અને કોળી સેનાના તમામ પ્રમુખ અને તમામ આગેવાનને ખૂબ ખૂબ શુભકામના આપું છું કારણ કે આવું સરસ મજાનું આયોજન કર્યું છે જ્યારે સમૂહ લગનનું આયોજન થતું હોય ત્યારે એક લગ્ન માટે પણ આટલી જ મહેનત પડતી હોય અને જ્યારે સો લગ્ન હોય કે જેટલા લગ્ન હોય ત્યારે આટલી જ મહેનત કરવી પડતી હોય અને જ્યારે આટલી મહેનત કરવી પડતી હોય ત્યારે આ ખૂબ મહેનત થતી હોય ત્યારે આ સમૂહ લગનનું આયોજન થતું હોય અને જ્યારે સમૂહ લગનનું આયોજન થતું હોય ત્યારે ફરી આ લોકોને હું ખૂબ ખૂબ અભિનંદન આપીશ અને જ્યારે સમૂહ લગનમાં અમે તો જાતા હોય તમામ વિસ્તારમાં જતા હોય જ્યાં જ્યાં અમંતરણ આવતું હોય સમૂહલગનનું હોય કે વિદ્યાર્થી સન્માન સમારોહનું હોય આ બે જગ્યા ઉપર ખાસ કરીને હું જતો હોય અને જ્યારે કોડીનારમાં સમૂહલગન હોય ત્યારે પૂરા ગીર સોમનાથમાં ખબર પડે કે કોડી કોડી સમાજમાં કોડીનાર કોડી સેના દ્વારા સમૂહલગનનું આયોજન કરવામાં આવ્યું છે કારણ કે આયોજન એ દૂરથી આવતા હોય ત્યારે જ ખબર પડી જાય કે આ કોડી સમાજનું આયોજન છે આ કોડી સેનાનું આયોજન છે

કે જે ફાયદો થયો છે એ આપના બાળકને ભણાવવામાં વાપરજો કારણ કે એક શિક્ષણ જ એક બ્રહ્માસ્ત્ર છે જે પણ સમાજમાં શિક્ષણ વધારે હશે એ સમાજ પહેલા ક્રમ ઉપર હશે આજે પણ હજી આપણે પહેલા ક્રમ ઉપર નથી કારણ કે હજી પણ આપણે શિક્ષણની જરૂરત હોય છે અને શિક્ષણમાં વધારે વધારે ભણાવજો અને જ્યારે સમૂહ લગ્ન થતા હોય એ વર્ષો પહેલા આપણા વડીલો

ત્યારે ખાસ કરીને લગન થતા હોય ત્યાં ગામ હોય કે શહેર હોય ત્યાં લગ્ન થતા હોય ત્યારે કોળી સમાજના જ્યાં જ્યાં જગ્યા હોય સમાજ વસ્તુ હોય ત્યાં લગ્ન થતા હોય ત્યારે લગ્નમાં હરીફાઈ થતી હોય છે કોઈ એમ કે હું મારા દીકરા માટે ડીજે લઈ આવીશ મુંગુ ડીજે લઈ આવીસ કોઈ એમ કે હું એના કરતાં મુંગુ ડીજે લઈ આવીસ કોઈ એમ કે હું એના કરતાં સારો જમણવાર કરીશ આ હરીફાઈ થતી હતી પેલા અને એના કારણે સમાજને કરોડો રૂપિયાનું નુકસાન થતું હતું અને એ સિવાય પણ સમાજ પોતાની જમીન વેચીને વ્યાજે લઈ અને પોતા દીકરા દીકરીને ભણાવતા હતા આજે આજે સમૂહ લગનમાં જોડાવાથી આજે એ ફાયદો થયો છે જ્યારે પણ વિદ્યાર્થી સન્માન સમારોહ હોય ત્યારે વિદ્યાર્થી સન્માન સમારોહ હોય ત્યારે પહેલા તો અમે સ્ટેજ ઉપર બેસતા વિદ્યાર્થી સન્માન સમારોહ હોય કે સમૂહ લગન હોય અમે સ્ટેજ ઉપર બેસતા ત્યારે સ્ટેજ ઉપર પક્ષના આગેવાનો કે વડીલો જ બેસતા આજે તમે જો તો મંચ ઉપર પક્ષના આગેવાનો ધારાસભ્ય સંસદ સભ્યો મંત્રીશયો બેસતા હોય પણ સાથે સાથે તમે જો કે સમાજના ડેપ્યુટી કલેક્ટર હોય પ્રાંત અધિકારી હોય આરએફઓ હોય મામલેદાર હોય પીએસઆઈ હોય એ પેલા ક્યારેય ન જોવા મળતા પણ આજે પણ આપણે મંચ ઉપર બેસી શકીએ છે આજે સોમનાથ મુકામે આજે સમૂહ લગ્નનું આયોજન હતું મને ખુશી થઈ કે જે મંડપ ઉપર હતો એ કોડી સમાજનો દીકરો સીએ બનીને સમૂહ લગ્નમાં લગ્ન કરતો હતો જ્યારે પણ સમાજના

અને આજે મને દેખાઈ રહ્યું છે કે સોનાનો સૂરજ કોડી સમાજ ઉગી રહ્યો છે અને કોળી સમાજમાં માં આપને વિનંતી છે કે ખાસ કરીને આપણા દીકરા દીકરીને ભણાવજો કારણ કે બીજી કોઈ વાત કરવા બેસું જો શિક્ષણ હશે

છે અને એટલે બે બે વાર ધારાસભ્ય તરીકે બનવાનો મોકો મળ્યો છે વિચાર કરો મિત્રો કે એ સમયે હું બે હાજર સત્તર હોય કે બે હાજર બાવીસ હોય એ સમયે હું ત્યાં લડવા જતો પણ ત્યાંનો આપણો કોળી સમાજ

ત્યાં આવજો અને હું અવશ્ય ત્યાં મળીશ બધી વાત ન કરું પણ આટલું ચોક્કસ તમારા સારા સમયમાં ન આવી શકું તો કઈ નહીં પણ આપને જરૂર પડશે ત્યારે આપણો વિમલ એકસો આઠ ની સ્પીડ કરતા પણ વધારી અને આપની આગળ આવીને આપણા ઊભો રહેશે સાથે મારી વાત પણ પૂરી કરું છું જય જય કોડી સમાજ જય જય સોમનાથ